Lok Sabha ચૂંટણી જંગથી શરૂ ભાગતા રાષ્ટ્રીય કોંગ્રેસ નેતાઓને વધુ એક ઉમેદવારી લિસ્ટ જાહેર કર્યું હતું. ત્યારે ભાજપની પરંપરાગત 24 surat લોકસભા બેઠક પર નિલેશ કુંભાણીના નામની જાહેરાત કરાતા તેમના માટે surat લોકસભા બેઠક પર વિજય મેળવવા કપરા ચઢણા રૂપ સાબિત થશે. રાષ્ટ્રીય કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે, કોંગ્રેસના સર્વે સર્વા સોનિયા ગાંધી તેમજ કમલનાથ, દિગ્વિજય સિંહ, રોહન ગુપ્તા સહિતના અનેક રાજ્યોના કોંગ્રેસ નેતાઓ લોકસભા ચૂંટણી લડવાનો ઈરાદો છોડી ચૂક્યા છે. લોકસભા ચૂંટણી નહીં લડવા અંગે તેવા કોઈ ખાસ કારણ જનતા સમક્ષ મૂકી શક્યા નથી. ત્યારે શું તેનું એક કારણ ચૂંટણી હારનો દર હોઈ શકે છે, જે અંગે સ્પષ્ટ ખુલાસો આ નેતાજીઓ હજી સુધી આપ્યો નથી. રાજ્યોના ક્ષેત્રીય દળોના સહારે પોતાની ડૂબતી નૌકા પર કાર કરાવવી મત્તી ઇન્ડિયન એલાયન્સ સાથેની કોંગ્રેસ વધુ એક લિસ્ટ જાહેર કર્યું છે. રાષ્ટ્રીય કોંગ્રેસના મોટા કજાના ખેલાડીઓ ચૂંટણી જંગના મેદાનથી બહાર રહી અવેજી ખેલાડીઓને ચૂંટણી જંગના મેદાનમાં ઉતારી રહ્યા છે. ત્યારે india એલાયન્સની બેસાખી સહારે લોકસભા ચૂંટણી જીતના ઓરતા જતી કોંગ્રેસ વધુ ખેલાડીઓનું લિસ્ટ જાહેર કર્યું છે. જે અંતર્ગત surat લોકસભા બેઠક પરથી કોંગ્રેસ નિલેશ કુંભાણીએ ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે.
પહેલાં તો અમારા મલ્લિકાઅર્જુન ખડગે સાહેબ, સોનિયા ગાંધી, rahulgandhi, શક્તિસિંહ ગોહિલ, અમિતભાઈ ચાવડા, ભરતભાઈ સોલંકી, પરેશભાઈ ધાનાણી, પ્રતાપભાઈ દુધાતનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર માને કે india ગઠબંધનની ટિકિટ 24 લોકસભાની મને ફાળવવામાં આવી. આ વખતે શક્તિસિંહ ગોહિલ સાહેબે મને કીધું કે તમને આશીર્વાદ રૂપી આ ટિકિટ તમને આપવામાં આવે છે. india ગઠબંધનની ટિકિટ આપવાથી ગોપાલભાઈ ઇટાલિયાએ પણ મને કીધું, મારી શુભકામના તમારી સાથે છે, અમે અમારી પાર્ટી તમને પૂરો સાથ સહકાર આપવા માટે તૈયાર છે. એ રીતે ગોપાલભાઈ પણ આશીર્વાદ આપ્યા છે. આ વખતે india ગઠબંધનના હિસાબે આમ આદમીને congress પાર્ટી થઈ 24 લોકસભા 1.5 લાખની લીડથી પણ જીતી બતાવી.
કયા મુદ્દાઓ હશે આ વખતે?
આ વિસ્તારમાં ઘણા મુદ્દાઓ છે. બેરોજગારી છે, મોંઘવારી છે, રત્ન કલાકારોના મુદ્દા છે, ખેડૂતોના મુદ્દા છે. રત્ન કલાકારોને અત્યારે હીરાના કારખાના બંધ છે, બેરોજગારી ભથ્થું મળવું જોઈએ, રત્ન કલાકારોના છોકરાઓને સ્કૂલની ફી ભરાવવી જોઈએ, સરકાર તરફથી શિક્ષણ મફત મળવું જોઈએ, આરોગ્ય મફત મળવું જોઈએ, રત્ન કલાકારોને બેરોજગારી ભથ્થું મળવું જોઈએ, નાના કારખાના હોય એને સાથ સહકાર આપવો જોઈએ સરકારે. એવા અનેક મુદ્દાઓ છે. રત્ન કલાકારોના કામ નથી કરતા, મોટા મોટા હીરાના પેઢીઓ હોય એને સરકાર બધું લાભ આપે છે, પણ નાના કારખાના કે નાના રત્ન કલાકારો કોઈ કે હીરા બજારના નાના વેપારીઓને કોઈ સાથ સહકાર આપતો નથી.
કેટલી લીડથી જીતશો?
100% 1.5 લાખની લીડથી જીતશું.
ઉલ્લેખનીય છે કે 24 surat લોકસભા સીટ ભાજપની પરંપરાગત બેઠક સાથે ગઢ મનાય છે. જ્યારે વર્ષ 2019 લોકસભા ચૂંટણીનો સાંસદ તેમજ કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શના જરદોશે 7 લાખથી વધુ મતોને જંગી લીડથી વિજય હાંસલ કર્યો હતો. ત્યારે કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણી માટે બેઠક પર જીત મેળવી કપરા ચઢાણરૂપ સાબિત થશે. Bureau report, Hind TV news, Surat.